દેવગઢ બારિયા નગરના RTE વિદ્યાર્થી પાસેથી ફી ઉઘરાણી મામલે રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતેથી શાળાના ટ્રસ્ટી દ્વારા અપાઈ પ્રતિક્રિયા. આજ તારીખ છવ્વીસ સાત બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે ચાર કલાકે ટ્રસ્ટી ધર્મેશ કલાલ દ્વારા જે પ્રતિક્રિયા આપવામાં આવી હતી. દેવગઢ બારિયા નગરપાલિકાના પ્રમુખ અને ભાજપના નેતા આરટીઈના વિદ્યાર્થીઓ પાસેથી ફી ઉઘરાવતી હોવાનો વાલી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. એસી જેટલા વિદ્યાર્થીઓ પાસેથી કાયદા વિરુદ્ધ ફી ઉઘરાવવામાં આવી હોવાનું હાલ કહી શકાય કે વાતો સામે આવી હતી. ભાજપના નેતા અને દેવગઢ બારિયા નગરપાલિકાના પ્રમુખ ધર્મેશ કલાલની જે દેવગઢ બારિયા રત્ન દેવગઢ બારિયા નગરમાં રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલ નામની જે અ, સ્કૂલ આવેલી છે અને તેના ટ્રસ્ટી દ્વારા જે RTE અંતર્ગત એડમિશન લીધેલા વિદ્યાર્થીઓ પાસેથી અઢાર હજાર રૂપિયા ભરાવાનો પણ વાલીઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. દેવગઢ બારિયા રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ફી ઉઘરાવવા બાબતે દાહોદ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ તપાસ હાથ ધરવામાં આવી હતી અને જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં પણ રજૂઆત થયા છતાં બાદ પણ કલેક્ટર દ્વારા જે તપાસના આદેશો આપવામાં આવ્યા હતા અને કલેક્ટરને જે જિલ્લાની તમામ સ્કૂલને RTE અંતર્ગત જે આવતા વિદ્યાર્થીઓ પાસેથી ફી ન લેવા માટેના આદેશ પણ કરવામાં આવ્યા હતા, જેને લઈને હાલ રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતેથી શાળાના ટ્રસ્ટી દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે.
મારું નામ ગમર રમણલાલ પ્રભાતી છે. બે હજાર વીસમાં મારા છોકરાને RTE હેઠળ એડમિશન મળ્યું હતું. જે ઘડી એડમિશન મળ્યું ત્યારે મને કંઈ કહેવામાં નથી આવ્યું કે તમારે ફી ભરવાની આવશે. પહેલાં તો અમે છોકરો આવ્યો ત્યારે સ્ટાફ દ્વારા મને ફોન કરવામાં આવ્યો કે તમારે ફી ભરવાની રહેશે, તો અમે પાંચ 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 હજાર રૂપિયા ભર્યા છે. ત્રણ વાર પાંચ પાંચ હજાર ભર્યા છે, એક વાર ત્રણ હજાર ભર્યા છે. તો અત્યારે છોકરો સાતમા ધોરણમાં આવ્યો છે. તો અ, છોકરો શાળામાં ગયો ત્યારે પ્રિન્સિપાલ મેડમ દ્વારા કહેવામાં આવ્યું કે અ, છોકરાની ફી બાકી છે અને ફી ભરો પછી છોકરાને ક- શાળામાં મોકલો. અત્યારે છોકરો ઘરે છે ને એનું શિક્ષણ બગડે છે.
કેટલી ફી ભરવામાં બાકી છે એમ બોલે છે ત્યાં?
છ્યાસી હજાર રૂપિયા બાકી છે.
તો અત્યારે આપના દ્વારા ક્યાં અરજી કરવામાં આવી છે અને અરજીનો શું પ્રત્યુત્તર મળ્યો?
અ, મોદી સાહેબને અરજી કરવામાં આવી છે, અ, મુખ્યમંત્રી સાહેબને, શિક્ષણ મંત્રી સાહેબને અરજી કરવામાં આવી છે.
પછી ત્યાંથી શું કાર્યવાહી માટે બોલાવે છે?
અમ, કલેક્ટર સાહેબે મને ચોવીસ તારીખે દાહોદ બોલાવ્યો હતો સ્વાગત કાર્યક્રમમાં. ત્યાં ગાડી કહેવામાં આવ્યું કે કોઈ પણ પ્રકારની ફી ભરવા અ, અ, આપવાની આવતી નથી.
RTE હેઠળ યોજના હેઠળ જે એડમિશન જે વિદ્યાર્થીએ મેળવ્યું છે, એમાં અભ્યાસક્રમના નામે એક પણ રૂપિયો સ્કૂલ ફી વસૂલતી નથી. એ જે પણ કંઈ ચાર્જિસ છે એ ફૂડ છે, જે અલગથી સંસ્થા પ્રોવાઈડ બાળકના હિત માટે કરાવે છે, એ જ બાબતનું એમની પાસે ચાર્જિસ લેવામાં આવે છે અને એ પણ વાલીની સંમતિ, મૌખિક સંમતિ યા તો લેખિત સંમતિથી હોય ત્યારે જ અમે લોકો એ વસ્તુ પ્રોવાઈડ કરાવે છે અને એ કમ્પલસરી પણ હોતું નથી.
જિલ્લા કલેક્ટર દ્વારા આદેશ આપવામાં આવે છે તપાસના, એ બાબતે શું?
હા, એમના તપાસના આદેશ જે આપવામાં આવ્યા છે એ દાહોદ જિલ્લાની તમામ શાળામાં આ પ્રશ્ન હશે જ, કારણ કે મારી શાળાની ફી તો લગભગ ઓછી છે. દાહોદ જિલ્લામાં ખાસી બધી પચાસ હજારથી લઈને દોઢ દોઢ લાખ રૂપિયાની ફીસ ના ક્રાઇટેરિયા છે અને ત્યાં પણ આરટીઈ એક્ટ હેઠળના સ્ટુડન્ટ ફળવાય છે અને વહીવટી તંત્ર અને ડીપીઓ સાહેબ, ટીપીઓ સાહેબ, જે પણ અમારા જિલ્લાના વડા છે, જે પણ આ અમારો અહેવાલ જે અમે લેખિતમાં રજૂ કર્યો છે એને જોઈને, વાસ્તવિકતા જાણીને જે પણ કાર્યવાહી કે જે પણ આદેશ કરશે એમને કબૂલ મંજૂર છે. અને વધુમાં આના ખુલાસા માટે કે આવનાર સમયમાં અમારે આ એક્સ્ટ્રા જે એક્ટિવિટીઝને બધું બાળકના હિત માટે આપીએ છીએ એ પરિપત્રમાં સ્પષ્ટતા જણાતી નથી, જે બાબતે અમે કોર્ટ, નામદાર કોર્ટમાં જવાની તૈયારી કરી છે અને ત્યાં ત્યારબાદ નામદાર કોર્ટ પણ અમને જે હુકમ કરશે એ પણ અમને કબૂલ મંજૂર રહેશે.
શું નામ?
Dharmesh Kumar Bharatbhai Kalar, President of Ratnadeep International School.